છે કે નહીં શરીરમાં, તો એ કંઈક કામ થાય ને. શાકભાજી, આ મંચુરિયન બનાવવાનું છે. જો આ ગાજર અને બીટ ખાઈ લીધું બધા એક એક. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો નવા મોજ અને નવી મસ્તી સાથે આપણા વ્લોગમાં, એટલે કે મારા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હા, હમણાં આપણે હાવ નવરા નહોતા થતા, મહેંદીના ઓર્ડર એટલા જ હતા અને ઘરનું કામ અને અમારા કેની સામે તમને ખબર જ છે. એટલે હવે આજે આપણે ફ્રી થયા છીએ, મેં હાલો ભાઈ થોડી ઘણી વાતો કરીએ અને થોડોક નવા નવા વિડીયો બનાવી. તો હવે અત્યારે તો વાગી ગયા છે મારા ખ્યાલમાં 8 અને પતિદેવને અમારા બેન જો વયા ગયા છે નીચે. હવે બધું કામ વેરવિખેર પડ્યું છે, હજી કપડાં, વાસણ અને ઘરમાં બધું જ કામ પડ્યું છે. ચાલો ફટાફટ કામ કરવા માંડી અને પછી નવરા થઈને હજી તો એક જો મારો વિચાર છે કાટલું બનાવવાનું, કાટલું એટલે કાચો ગુંદર મેળ આવે તો જ બનાવવાનો વિચાર છે. અને ખાઈ નાખીને શિયાળે એટલું કામ કરે છે, થોડોક કંઈક મજબૂતી લઈ આવવી પડશે કે નહીં શરીરમાં, તો એ કંઈક કામ થાય ને. એટલે હાલો ફટાફટ આપણે કામ કરી લો, કન્ટિન્યુ. હાલો આપણે થઈ ગયા હતા નવરા, વહી થઈ ગયા હતા 11:30. હા, આપણે વહેલા નવરા કોઈ થાય જ નહીં. નાહી ધોઈને રેડી થઈ ગયા હતા ને આપણા જો ટચુકડા બેને નાહી ધોઈને રેડી થઈ ગયા છે ને એને આપણે આ ખોલીને એટલે બધી વસ્તુ જોઈ. હા, હરખુડીના. ચાલો ભાઈ નવરા થઈ ગયા છીએ આપણે. હવે કાટલું બાટલું બનાવતું, પણ હવે આજ કાંઈ મેળ આવે એમ નથી, કારણ કે જો પાવર વયો ગયો છે. હા, અમારે અહીંયા પૂણા ગામ વિસ્તારમાં પાવરની જો કે છે બધે તો કાંઈક મૂક્યો છે, 4 વાગ્યા સુધી આવવાનો નથી, આવે તો સાચો. એટલે હવે હાલો ભાઈ આપણે તો એ અંધારામાં કાંઈક તો કંઈક કરવું પડશે. એટલે હવે ખાવાનું કંઈક કરશું ને. આજ કે બપોર સવારનું કાંઈ શાક નથી, ટિફિનની માં બનાવ્યું હતું થોડુંક અમથું દહીં મૂકી દીધું છે. હવે આપણે નવું શાક બનાવવાનું છે. એટલે આજ મારો વિચાર છે મેથીની ભાજી ખાવાનો વિચાર છે. હાલો ફટાફટ રસોઈ બનાવી નાખી. અને અમારા બેનને કહ્યું નહીં ભૂખ લાગી છે મમ્મી, ખાવું ખાવું કરે છે. ચાલો ફટાફટ ખાઈ પી લઈએ અને પછી જો રોંઢે પાવર આવશે અને મેળ આવશે તો આજ તો વિચાર છે જ કરી નાખવાનો, નકર ટાઈટ આમનામ વહી જાય ખાધા વગરને. હાલો એટલે હું તમને આજ બતાવીશ કાટલું કેવી રીતના બનાવું. હાલો તો કન્ટિન્યુ ફટાફટ રસોઈ બનાવી લઈએ. તો આપણે પૂગી ગયા છીએ મારા નણંદની ઘરે. હા, આપણો પ્લાન આખો ફેલ ગયો છે. આપણે તાત્કાલિક મંચુરિયન બનાવવાનું થયું હતું, એટલે હવે આપણે બધા આવી ગયા છીએ. જોઈ લો, એક પછી એક પછી એક. અહીંયા અમારા બેન આવી ગયા છે અને આ લઈ આવ્યા જો શાકભાજી. હા, આ મંચુરિયન બનાવવાનું છે તો બધા આવી જાય જમવા. હા, આપણે પાવર વયો ગયો તો પછી તાત્કાલિક પ્લાન બની ગયો, એટલે આપણે અહીં વહી આવ્યા છીએ ને. હાલો હવે મંચુરિયન બનાવવાનું છે. જો એટલો સામાન આવ્યો છે તે માંડ એટલા બધા ખાઈ રહ્યો હો. હાલો હવે કન્ટિન્યુ, હાલો હવે ફટાફટ બધું કામ કરવા માંડી હો. જો આ ગાજર અને બીટ છે ખમણાઈ ગયા છે, પછી અહીંયા ખમણાઈ ગયું છે કોબી અને ધાણા, અને હજી હું અહીંયા ખમણાવું છું બધું મિક્સમાં. અને હજી અહીંયા આદુ અને લસણ થાય છે. તાઈ બતાય તું આમ આખું બતાય. અહીંયા માંડ માંડ મંચુરિયન થાય. અમે બધા સ્પીડ વાળા કારીગર રહ્યા કે નહીં, એટલે બધા તો થઈ ગયો છે. હવે બધા ગોળીઓ બનશે ને તે મોકલાઈ દઉં હો.
મમ્મી ખાવું.
એટલું લીંબુમાં બધે પોતી જાય.
હા બા, ખાલી તો આપણે કડકડિયા જ કરવાના, ફૂલી જાય એટલે. આડો ઉપર ઉતારશો બોલવાનું ભાઈ. હાલો ભાઈ, લોટ બંધાઈ ગયો છે. જો આપણે લોટમાં કોબી ને એવું બધું નાખ્યું હતું, ગાજર નાખ્યું હતું, બીટ નાખ્યું હતું, કાંદો નાખ્યો હતો અને હવે મેંદાનો લોટ, કોર્નફ્લોર અને હિંગ ને મીઠું ને એવું બધું નાખ્યું છે. અને મસ્ત મજાનો આપણે લોટ બાંધી લીધો છે. એટલો થઈ જાય કે નહીં? કેમ લાગે છે તમને, એટલો થઈ જાય?
કોમેન્ટ કરો.
કમેન્ટ કરજો જરાક. હા, એટલો લોટ થઈ જાય કે નહીં? અમે 11 માણસ છીએ, 11 જણા થઈ, 10 12 જણા થઈ જાય.
12.
ઘરધણીને એને કઈ.
તો વાગી ગયા છે 7:30 અને અંધારું થઈ ગયું હતું ને આપણે આપણું કામકાજ પકડી લીધું છે. આપણે બનાવવા આવ્યા હતા મંચુરિયમ. તો હવે જો મસ્તનો લોટ બંધાઈ ગયો છે. આમાં આપણે વધારે બીટ નાખ્યું છે. આમ તો છોકરા કઈ ખાવાના નથી બીટ ને ગાજર કાચા કાચો, એટલે અમે બીટ હોતે નાખી આમાં મંચુરિયમ. હા, ક્યારેક તૈયાર કરજો, મસ્તનું લાગે છે. અને જો ગોળીઓ થવા માંડી છે. અને આપણે જો એક ઘાણો હજી બન્યો તો પૂરો થઈ ગયો અને અમારા બેને જો ગોળીઓ ખાવાનું કરી દીધું છે. સર ભાઈ મમ્મમ ભાઈ બહુ ભાઈ હો. અને હવે અમારા બધાએ જો મંચુરિયમ ખાવાનું શરૂ કરી દીધું ને અમારા બેને વાસણ સાફ કરવાનું શરૂ કર્યું છે. થોડુંક મોઢું ફૂલાયેલું છે પણ હમણાં ગોળી ખાઈ લે ને એટલે સારું થઈ જાય. ચાલો ફટાફટ આપણે પેલા ગોળીઓ પાડી લઈ, બહુ વાર લાગશે. સાચી તો ગોળીઓ બનાવવામાં જ વાર છે. હા, અને આવી જાજો મંચુરિયમ ખાવા. ચાલો ઘડિયાળ કहाँ ગઈ? ઘડિયાળ ઘડિયાળ મેં બજ ગઈ ધ 8:15 વાગી ગયા હતા અને મંચુરિયમ જાજુ હતું એટલે આપણે એક ઘાણો કાઢી નાખવાનો છે. આ જો બધાય બેસી ગયા હતા જમવા. કેવું લાગ્યું?
મસ્ત.
ખાઈ લીધું બધા એક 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 ગોળી ચાખી લીધી. હાલો તો હવે એક ઘાણો આપણે કાઢી નાખવાનો છે, વઘારીને અને ખવાઈ ગયો છે. અને હજી આપણે જો એટલું હજી બાકી છે અને એટલી ગોળીઓ બાકી છે. હાલો ભાઈ, હવે હજી તો લાટ વાર લાગશે હો. હા, હજી તો અડધી કલાક જેવું થઈ જાય. બસ પાછું આપણે વઘારીને પછી અમારો વારો આવશે જમવાનો. હાલો હવે કન્ટિન્યુ. અને આવી જાજો મંચુરિયમ ખાવા. કોને કોને ભાવે છે જરા કમેન્ટમાં કરી દેજો. અને કોઈ કમેન્ટ નથી કરતું, પ્લીઝ પ્લીઝ કમેન્ટ કરો બધા.
ખાવું કેમ ને બધા મોરે ઈસા ટપ નાખો તો ત્યાં આપણને.
તો વાગી ગયા તા 10:30 આપણી ઘડિયાળમાં અને ઘરે આવી ગયા તા અમે. હાલો ભાઈ, અમે પથારી કરીને અને હવે આપણે સૂઈ જવાનું છે. હા, ત્યાં ખાઈ પી લીધું હતું, વાસણ મૂકીને વીડિયો ઉતારવાનું સ્ટાર્ટ કર્યું ને ત્યાં ભૂલી ગયા હતા કંઈક વાતોમાં ને વાતોમાં. અમે ચાલો ટાટા બાય બાય સીવ કહી દઈએ તો બાય બાય. અને કમેન્ટ કરી દેજો કેવો લાગ્યો અમારો બ્લોગ. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ, આવજો. અને જય શ્રી કૃષ્ણ કરજો બધાને. જય શ્રી કૃષ્ણ બોલ, જય શ્રી કૃષ્ણ, આવજો કેતા.